લખપત તાલુકામાં સિયોત અને અટડા પાસે આ ગુફા આવેલી છે અને એ બૌદ્ધકાલીન ગુફા છે. સિયોતની જે ગુફા છે એ કચ્છની એકમાત્ર બૌદ્ધ ગુફા તરીકે નામના મેળવી ચૂકી છે. જોકે એ ગુફાને બીજા બે નામથી પણ ઓળખવામાં આવે છે. એ ખાપરો કોળીઓની ગુફા તરીકે પણ એને લોકોમાં પ્રચલિત છે નામ, અને બીજું એક નામ કટેશ્વરની ગુફાઓ પણ કહેવામાં આવે છે, કારણ કે સિયોતની ગુફાથી અડધા કિલોમીટર દૂર કટેશ્વરનું એક પ્રાચીન મંદિર છે અને ત્યાં જલકુંડ પણ છે અને ઘણી બધી દંતકથાઓ એની સાથે જોડાયેલી છે. તો આ જે ગુફા છે એ લગભગ 12 મીટર ઊંચી એક ટેકરા ઉપર ગુફા છે અને 5એક મીટર જેટલી હાઇટ ધરાવતી આ ગુફા છે. આ ગુફા મળ્યા પછી અને આઈડેન્ટિટી થયા પછી જુલાઈ 1972માં ગુજરાતના પુરાતત્વ ખાતાએ એને રક્ષિત સ્મારક તરીકે જાહેર કરી છે. આ 72માં રક્ષિત જાહેર થયું સ્થળ, એના પછી 1988-89માં ત્યાં પુરાતત્વ ખાતાએ ઉત્ખનન કર્યું. ઉત્ખનનમાં સેંકડોની સંખ્યામાં ત્યાંથી બૌદ્ધ માટીની બૌદ્ધ પ્રતિમાઓ, મુદ્રાઓ મળી છે. એમાં એક મુદ્રા તો બહુ વિશિષ્ટ છે કે ભૂમિ સ્પર્શ કરતી બૌદ્ધની મુદ્રા છે. આ મુદ્રા અને બીજા બ્રાહ્મી લિપિના સીલ એટલે કે સિક્કાઓ ત્યાંથી પુષ્કળ પ્રમાણમાં મળ્યા છે. એમાંથી કેટલીક મુદ્રાઓ અને કેટલાક સીલ કચ્છ મ્યુઝિયમમાં સચવાયેલા છે અને પ્રદર્શિત પણ છે, પુરાતત્વીય વિભાગમાં પ્રદર્શિત છે. હવે આ જે ગુફા છે એમાં કેટલાક ઇતિહાસકારો, તજજ્ઞો એમ પણ માને છે કે બૌદ્ધીય ગુફા થવાથી પહેલાં એ શૈવ સંપ્રદાયની સ્થાનક પણ હોઈ શકે છે, કારણ કે કચ્છ એ ભૌગોલિક રીતે, ભૂસ્તરીય રીતે ઉથલપાથલનો ઇલાકો છે અને ત્યાં જે માળખું છે, જે દિશા છે, એનું જે ભૂરચના છે એ પ્રમાણે કેટલાક લોકો એમ માને છે કે આ શૈવ સ્થાનક હશે અને એના પછી આ બૌદ્ધ સ્થાનક બન્યું હશે. રસપ્રદ વાત એ છે કે ઈસવીસનની 7મી સદીમાં પ્રખ્યાત ચીની મુસાફિર યુએન સંઘ કચ્છ આવેલા. આ યુએન સંઘે પોતાની પોથીમાં એવું લખ્યું કે કચ્છમાં 10 બૌદ્ધ વિહારો છે. આ 10 બૌદ્ધ વિહારોમાં 1000 ભિક્ષુકો એટલે કે બૌદ્ધ સાધુઓ વિહાર કરી રહ્યા છે. તો પ્રશ્ન એ છે કે યુએન સંઘે જે આ નોંધ મૂકી છે એ સિયોત પાસે કટેશ્વરની વાત છે, કારણ કે એણે કોટેશ્વર કટેશ્વરનો ઉલ્લેખ કર્યો છે. તો કોટેશ્વર ઘણા એમ માને છે કે જે નારાયણ સરોવર પાસે કોટેશ્વર છે એ ત્યાં બૌદ્ધ વિહારો હતા એમ ઘણા માને છે. તો આમાં બે મંતવ્યો તજજ્ઞોમાં પ્રવર્તમાન છે કે યુએન સંઘે કોટેશ્વર કટેશ્વરનો ઉલ્લેખ કરેલો છે, તો કેટલાક તજજ્ઞો માને છે કે નારાયણ સરોવર પાસે જે કોટેશ્વર છે ત્યાં બૌદ્ધ વિહારો હતા. કેટલાક એમ માને છે કે લખપત તાલુકામાં જ સિયોતની બાજુમાં જે અડધો કિલોમીટર દૂર કટેશ્વર છે ત્યાં એમના બૌદ્ધ વિહારો હતા. પણ બૌદ્ધકાલીન પુરાવશેષો કચ્છમાં મળે છે અને નાડાપ્પા જેવા અનેક સ્થળો બૌદ્ધકાલીન હોય એવી શક્યતા દર્શાવે છે. સિયોતની એક ગુફા જે ટેકરા ઉપર છે એ ટેકરામાં એક મોટી ગુફા છે અને અંદર 3થી 4 નાની નાની ગુફાઓ આવેલી છે. અત્યારે તો ત્યાં સુનકાર ભાસે છે. ટેકરાની નીચે ઉતરીએ તો રોડની સાઈડમાં એક પ્રાચીન સેલોર વાવ, સ્ટેપવેલ પણ આવેલી છે, કૂવો પણ આવેલો છે. તો એની સાથે પણ એ મને લાગે છે કે આ પાણીના સ્ત્રોત તરીકે એ વસ્તુ જોડાયેલી હોય એવું મને લાગે છે. બિલકુલ સાચી વાત છે. ત્યાં ફક્ત પુરાતત્વ વિભાગે એક પાટિયું મૂક્યું છે, બોર્ડ મૂક્યું છે કે આ રક્ષિત સ્મારક છે, પણ બીજી કોઈ ત્યાં સગવડ પણ નથી અને જંગલ અને પહાડી વિસ્તાર છે, તો ત્યાં પહોંચવું થોડું દુર્ગમ પણ છે. છેક સુધી રોડ આવેલો છે, પણ લોકો જ્યારે લખપત જતા હોય, લખપતનો કિલ્લો જોતા હોય, નારાયણ સરોવર જતા હોય, પણ આ સૂનું સૂનું સ્થાનક છે જે ગુનેરી થઈને આગળ થઈને અટડા અને સિયોત ગામ પાસે આવેલું છે. એની પણ ઇતિહાસમાં રસ ધરાવનાર, પુરાતત્વમાં રસ ધરાવનાર લોકોએ આ સ્થળની પણ મુલાકાત ખરેખર લેવી જોઈએ.